લોકસભાના વિપક્ષ નેતા અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે. સાત અને આઠ માર્ચે તેઓ બે દિવસ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ પ્રવાસે જવાના છે. બેઠકોનો ધમધમાટ છે તે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય જોવા મળી રહ્યો છે. નેતાઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. કાર્યકર્તાઓને આશા છે બે હજાર સત્યાવીસની જે ચેલેન્જ રાહુલ ગાંધીએ લોકસભાના સદનમાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને આપી છે કે તેમના ગઢ ગુજરાતમાં તેઓ ગાબડું પાડવા જઈ રહ્યા છે. આ વખતે રાહુલ ગાંધી એ દાવો કરી રહ્યા છે કે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનશે, તેના માટે તેમણે આજે હવેથી જ કોંગ્રેસના કાર્યકરો હોય, નેતા હોય, તેમને હોમવર્ક આપવાની શરૂઆત કરી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આજે સવારના સમયે રાહુલ ગાંધી છે તે કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. તેમણે કાર્યાલયમાં હવે નેતાઓ સાથે મુલાકાત અને ચર્ચાઓ કરવાની શરૂઆત કરી છે. જેવી રીતે આ વર્ષોમાં જે કોંગ્રેસને દિવસે ને દિવસે રકાસની સ્થિતિનું નિર્માણ થયું છે, નગરપાલિકાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, જ્યાં કોંગ્રેસમાં ખામીઓ રહી ગઈ છે તે ખામીઓને કઈ રીતે પૂરી શકાય તે માટે પણ ખાસ ચર્ચાઓ કરવામાં આવશે. સંગઠન એ ખૂબ મહત્વનો અંગ માનવામાં આવે છે કોઈપણ રાજકીય પાર્ટી માટે, ત્યારે ક્યાં સંગઠન નબળું પડી રહ્યું છે, કઈ કઈ તેમાં ખામીઓ છે તે ખામીઓને દૂર કરવામાં આવશે. ત્યારે આગામી સમયમાં જે એક રોમાંચક રસપ્રદ જંગ કહેવાય છે તે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગુજરાતમાં બને તો નવાઈ નહીં. આ
ये उसको लेकर के क्या कहेंगे आप? પૂછી લીધું.
હું ધન્યવાદ કરીશ કોંગ્રેસ હાઈકમાન્ડ અને કોંગ્રેસ વર્કિંગ કમિટીનું કે વર્ષો પછી ગુજરાતને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એઆઈસીસીનું અમારું અધિવેશન એ સાત અને આઠ એપ્રિલના રોજ ગુજરાતમાં યોજાઈ રહ્યું છે. ખૂબ લાંબા સમય પછી ગુજરાતની અંદર આ સૌભાગ્ય મળ્યું છે. ઐતિહાસિક ભૂમિ ગુજરાતમાંથી સ્વતંત્રતા પહેલાં સરદાર વલ્લભભાઈ પટેલનું એ સજેશન હતું કે ગુજરાતમાં બારડોલી સત્યાગ્રહને દસ વર્ષ થઈ રહ્યા છે ત્યારે ગુજરાતમાં એઆઈસીસીનું અધિવેશન મળે અને હરિપુરામાં અધિવેશન મળ્યું હતું. સુભાષચંદ્ર બોઝજી ત્યારે એઆઈસીસીના અમારા કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા. આઝાદીની પૂર્ણ આઝાદીની ઘોષણાને દોહરાવીને ત્યારથી એક લડત ઉપડી હતી એ આ ગુજરાતની ભૂમિ. એ પછી ઓગણીસો એકસઠમાં ભાવનગરમાં અધિવેશન મળ્યું, ત્યાર પછી આ ત્રીજી વખત એઆઈસીસીનું અધિવેશન ગુજરાતમાં મળી રહ્યું છે, એનો આનંદ છે. Okay, thank you.
મામલે શું કહી રહ્યા છે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, તેમણે આજે રાહુલ ગાંધીની મુલાકાત છે તે રાહુલ ગાંધીની મુલાકાતને લઈને શું વાત કરી છે તે સાંભળી લો.
આજે રાહુલજીએ ચેતવણી ભારતીય જનતા પાર્ટીને પાર્લામેન્ટના ફ્લોર ઉપર આપી હતી, એ ચેલેન્જને ઉપાડી લેવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તૈયાર છે, સજ્જ થઈ રહી છે. ભૂતકાળની નિષ્ફળતાઓ, ભૂતકાળની હાર, ભૂતકાળની ક્ષતિઓ, ભૂતકાળની ભૂલોને ભૂલી એક બહેતર તરીકાથી વધારે સારી રીતે કઈ રીતે સંઘર્ષ કરી શકાય, આંદોલન કરી શકાય, રોડ ઉપર ઉતરી શકાય, એના માટે અમે લડવા માટે તૈયાર છીએ અને બધા સાથે મળીને એક નવા ગુજરાતની બ્લુપ્રિન્ટ તૈયાર કરીશું. વધારે પ્રમાણિકતાથી, નિષ્ઠાથી રોડ ઉપર લોકોની વચ્ચે રહીશું તો ડેફિનેટલી ગુજરાતની જનતાનો પણ પ્રતિસાદ અને રિસ્પોન્સ અમને મળશે.
જિગ્નેશભાઈ, આ દિવસોમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હોય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, તે સતત ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. બીજી તરફ રાહુલ ગાંધી પણ પ્રવાસ કરી રહ્યા છે, તો અત્યારથી જ લાગી રહ્યું છે રાયવલીની શરૂઆત થઈ ગઈ હોય.
રાહુલજીનો જેટલો પ્રવાસ ગુજરાતમાં વધશે, જેટલું વધારે અમે રોડ ઉપર ઉતરીશું, એટલા જ નરેન્દ્ર મોદી અને અમિત શાહના અહીંયા આંટાફેરા વધવાના છે. અમે ઈચ્છીએ છીએ કે એમના આંટાફેરા વધે, કેમ કે ક્યાંક ને ક્યાંક એમના કેમ્પમાં ખળભળાટ થવાનો છે અને એટલા માટે એમના આંટાફેરા વધી રહ્યા છે.
અચ્છા, કહેવાય છે કે કોંગ્રેસમાં દર વખતે ચૂંટણીના સમયે સંગઠનનો અભાવ હોય છે, કાર્યકર્તાઓ ઇમેજ
હજી ચૂંટણી સત્યાવીસમાં છે, અત્યારે વેલ ઇન એડવાન્સ જો બધી પ્રિપેરેશન થઈ રહી છે, રાષ્ટ્રીય અધિવેશન થઈ રહ્યું છે,
દર વખતે આ દર વખતે આ પ્રિપરેશન જોવા મળતી હોય છે, પણ પરિણામ આમ આદમી પાર્ટી પણ બે હજાર
તો દર વર્ષે પ્રિપેરેશન કરવી પડે. તમારી સ્ટોરી તમારી સ્ટોરી સેલ ના થઈ તો તમારે ઇન્ટરવ્યૂ કરવો જ પડે. એમ અમારે પણ અમારી કોંગ્રેસની જે પણ નિષ્ફળતાઓ છે એ છતાં લડવું જ પડે.
બે હજાર અચ્છા, બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસ ફરી ગઠબંધન કરશે કે પછી જે રીતે?
બધું ચૂંટણીના સમયે જોઈશું. બધે મોટા મોટા લીડર્સ છે. મારી જોડે એ વાત કરો કે ગુજરાતના જે પ્રશ્નો છે એના મુદ્દે કઈ રીતે લડીશું, રાઈટ? ગુજરાતની અંદર નર્મદાની કેનાલનું નેટવર્ક પચીસ વર્ષથી પૂરું થતું નથી, આ મુદ્દે લડીશું. ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થતું નથી, આ મુદ્દે લડીશું. ગુજરાતમાં નકલી કચેરીનો જે કાળો કારોબાર ચાલી રહ્યો છે અને નકરો ભ્રષ્ટાચાર જે ચારે બાજુ, એ મુદ્દે લડીશું. ગુજરાતમાં આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટના કર્મચારીઓનું જે શોષણ થયું છે એના મુદ્દે લડીશું. દલિતો, મહિલાઓને, માઇનોરિટીઝને, ખેડૂતોને, મજદૂરોને બધાને આત્મસન્માન મળે, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય, ગુજરાતનું એક પણ બાળક કુપોષિત ના રહે, આ મુદ્દે લડીશું. લડીશું તો ડેફિનેટલી ગુજરાતની જનતાનું સમર્થન પણ મળશે.
જિગ્નેશભાઈ, સરકારનું કેવું છે, ફરી વખત ફૂલ ગુલાબી બજેટ ગુજરાતને મળ્યું છે, વિપક્ષનું કામ છે વિરોધ કરવો, ગુજરાતની જનતાએ આ બજેટ આવકાર્યું છે, તો તમે?
પણ ગુજરાતની જનતાએ ક્યાંથી બજેટ આવકાર્યું? ગુજરાતની જનતાની તો અપેક્ષા એ હતી કે ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય, પાંચસો રૂપિયામાં ગેસનો બાટલ બોટલ મળે, એ ગુજરાતની જનતાની અપેક્ષા હતી. ગુજરાતની જનતાની અપેક્ષા હતી બીજા રાજ્યોની જેમ અહીંયા પણ લાડલી બહેના યોજના લાવીને મહિને ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર મહિલાઓના ખાતામાં નાખવામાં આવે. ગુજરાતની જનતાની અપેક્ષા હતી કે એક પણ સફાઈ કામદાર ગુજરાતમાં ગટરમાં ઉતરીને મરે નહીં. ગુજરાતની જનતાની અપેક્ષા એ હતી કે આઈઆઈટી, આઈઆઈએમ, એનઆઈડી, સેપ્ટ જેવા નવા કેમ્પસ ગુજરાતમાં ઊભા થાય, એક પણ પીએચસી, સીએચસીમાં મેડિકલ ફેસિલિટી અને મેડિકલ સ્ટાફની અભાવ ના રહે, એ ગુજરાતની જનતાની અપેક્ષા હતી. ગુજરાતના ખેડૂતોની અપેક્ષા હતી કે દેવા માફીની જાહેરાત કરવામાં આવે. કશું જ નથી આ બજેટમાં.
વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તેઓએ કહ્યું કે રાહુલ ગાંધીના ગુજરાત આવવાથી કાર્યકર્તાઓમાં ઉર્જાનો સંચાર થયો છે, એક નવી ઉર્જા જન્મી છે અને આગામી સમયમાં સંગઠન કઈ રીતે કામગીરી કરશે તે માટે માર્ગદર્શન પણ આપવામાં આવશે. સાથે જ રાહુલ ગાંધી અવારનવાર હવે ગુજરાતમાં આવતા રહેશે અને બે હજાર સત્યાવીસની જે ચેલેન્જ તેમની છે, જે સંકલ્પ તેમણે લીધો છે તે સંકલ્પને કોંગ્રેસ ના નેતાઓ હોય, કાર્યકર્તાઓ તે કેવી રીતે પાર પાડે તે માટે મનોમંથન કરવામાં આવશે. તે મહત્વપૂર્ણ આ મુલાકાત રાહુલ ગાંધીની માનવામાં આવી રહી છે. બીજી તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ દિવસોમાં ગુજરાતની મુલાકાત કરી રહ્યા છે. અલગ અલગ જગ્યાએ સભાઓ પણ સંબોધી રહ્યા છે. ત્યારે હવેથી જ જાણે કે ગુજરાતમાં અત્યારે રાજકારણ, અત્યારે ચૂંટણીનો માહોલ નથી, પરંતુ તે પહેલાં જ રાજકીય નેતાઓના આંટાફેરા વધી ગયા છે તેવા એંધાણ પણ વર્તાઈ રહ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.